સાવલી તાલુકાના મંજુસર જીઆઈડીસીમાં ગ્રાઉન્ડસર મશીન પરથી ઘઉંના ટાંકા તૂટતા ત્રણ મજદૂર દબાયા, એક મજૂરનું મોત. સાવલી મંજુસર જીઆઈડીસીમાં આવેલી પૂનમ આટા મિલમાં સોમવારે ગ્રાઇન્ડર મશીન પરથી ઘઉંના ટાંકા તૂટતા દુર્ઘટના સર્જાઈ છે. આ ઘટનામાં ત્રણ મજૂરો દબાયા હતા, જેમાં એક મજૂરનું મોત નીપજ્યું છે. ઘટનાની જાણ થતાં જ મશીન દ્વારા મજૂરોને બહાર કાઢી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ મોકલાવવામાં આવ્યા હતા. ગ્રાઉન્ડર મશીન ટાંકામાં આશરે ત્રણસો ટન ઘઉં હતા.
દુઃખદ ઘટના બની છે અને ઘઉંનો અમારો જે સાયલો હતો એ કોલેપ્સ થઈ ગયો છે. તેમાં એક વ્યક્તિને દુઃખદ મૃત્યુ થયું છે અને અત્યારે હું એની ફેમિલીને જાણ કરવા અને એ બધા કામમાં બિઝી હોવાથી અત્યારે હું તમને અન્ય કોઈ સ્ટેટમેન્ટ આપવા માટે પોઝિશનમાં નથી અને હું માનસિક રીતે બી કોઈ સ્ટેટમેન્ટ આપવાની અત્યારે પરિસ્થિતિમાં નથી.
કેટલા મૃતક હતા અને કેટલા જણના ઘાયલ છે અને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે?
હોસ્પિટલની અંદર અત્યારે એક વ્યક્તિ છે જે આઉટ ઓફ ડેન્જર છે. એને કોઈ જાતની ઈજા નથી, એને સામાન્ય ઈજા છે અને એ ડૉક્ટર સાહેબે કીધું છે કે એને કાલ સવારે અમે ડિસ્ચાર્જ આપીશું.
આપણું નામ?
ચેતન પ્રજાપતિ.
સેફ્ટી.
Thank you.